નમસ્કાર. આજે આપણે ડેન્ગ્યુ ફીવર વિશે જાણીશું. આપ સૌ જાણો છો તેમ વરસાદની સિઝન પછી ડેન્ગ્યુ તાવના ઘણા બધા દર્દીઓમાં વધારો થતો જોવા મળે છે. ખાસ કરીને આ ડેન્ગ્યુ ફીવર કેવી રીતે થાય છે, તેના લક્ષણો શું અને તેની ટ્રીટમેન્ટ શું, તેના વિશે આજે આપણે પ્રાથમિક માહિતી સમજીશું. મિત્રો, ડેન્ગ્યુ તાવ એ એડિસ ઇજિપ્તી નામના જે મચ્છર છે એ કરડવાથી થાય છે. આ એક વાયરલ તાવ છે અને આ તાવના લક્ષણો જોવા જઈએ તો આ તાવમાં તાવ આવવો, માથું દુખવું, બ્લીડિંગ ઘણી વખતે થવું, હાથ પગ દુખવા, આંખોની આજુબાજુ દુખાવો થવો અથવા તો ડોળા દુખવા, ઘણી વખત ગમ બ્લીડિંગ થાય, ગમ એટલે પેઢવામાંથી લોહી નીકળે, ઘણી વખત પેશાબ દ્વારા લોહી નીકળે, પેશાબમાં લોહીના કણો જોવા મળે. તો આવા બધા લક્ષણો હોય તો આપણે સમજીએ કે ડેન્ગ્યુ હોઈ શકે. ડેન્ગ્યુનો ટેસ્ટ કરાવવાથી આપણને ખબર પડે છે કે ડેન્ગ્યુ છે. ડેન્ગ્યુના ટેસ્ટમાં પ્લેટેલેટ કણો ઘટી જાય છે અને ડેન્ગ્યુના બીજા આઈજીએમ, આઈજીજીએમ એવા બધા ઘણા બધા ટેસ્ટો આવે છે.
IgM, IgG.
એ ટેસ્ટો કરાવવાથી આપણે કન્ફર્મ કરી શકીએ કે આપણને ડેન્ગ્યુ છે કે નથી. ડેન્ગ્યુની આમ જોવા જઈએ તો કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી. આમાં પ્લેન્ટી લિક્વિડ ઓરલી એટલે કે ખૂબ પ્રવાહી મોઢા વાટે લેવું, જેમ કે સ્વચ્છ પાણી લેવું, સ્વચ્છ ફળોના રસ લેવા, દાળ ભાતમાં દાળ વધારે નાખવી, દૂધ ખીચડી ખાતા હોય તો દૂધ વધારે લેવું, આવું બધું લઈ શકાય, પણ જેમ બને તેમ પ્રવાહી વધારે લેવું. ઘણી વખત 20,000 કરતાં ઓછા પ્લેટેલેટ થાય ત્યારે પ્લેટેલેટ ચડાવવાની જરૂર પડે છે. ઘણી વખત પ્લેટેલેટ ચડાવ્યા બાદ પણ પ્લેટેલેટ વધતા નથી, તો આવી કન્ડિશનમાં દર્દીને ઓબ્ઝર્વેશનમાં રાખવું પડે તેમ હોય છે. આઈસીયુમાં દાખલ કરવું પડે તેવી પણ ઘણી વખત સંભાવનાઓ ઉત્પન્ન, પરિસ્થિતિ ઉત્પન્ન થઈ જાય છે. ખાસ કરીને જોવા જઈએ તો ડાયાબિટીસના દર્દીઓ, લીવરના દર્દીઓ, કિડનીના દર્દીઓ, હૃદયરોગના દર્દીઓ, આવા દર્દીઓએ ખૂબ સાચવીને રહેવું.
હવે વાત કરીએ તો આ મચ્છર ન કરડે તેના માટે શું કરવું? તો મોટા ભાગે આ મચ્છર દિવસે કરડતા હોય છે. આ મચ્છર ચટાપટાવાળું હોય છે, જેને ટાઈગર મચ્છર પણ કહેવામાં આવે છે. હવે આ મચ્છર ઘરમાંથી કાઢવા માટે લીમડાનો ધુમાડો કરવો અથવા તો મચ્છર અગરબત્તીઓ કરવી. જો તમને એલર્જી ન હોય તો મચ્છર અગરબત્તી કરી શકાય. લાંબી બાયના કપડાં પહેરવા, મોજા પહેરી રાખવા, મચ્છરદાનીમાં સૂવાની ટેવ રાખો. આજુબાજુ પાણી ભરાયું હોય તો પાણી કાઢી નાખો. કુલરમાં જો પાણી હોય તો પાણી કાઢી નાખવું અને સાફ સફાઈ રાખવી. આમ જોવા જઈએ તો ઘણા લોકો દેશી ઉપચાર કરતા હોય છે, પરંતુ ડૉક્ટરની દેખરેખ હેઠળ સારવાર કરવી ખૂબ જરૂરી છે. હવે ટ્રીટમેન્ટની વાત કરીએ તો હોમિયોપેથી ટ્રીટમેન્ટમાં ઘણી બધી દવાઓ અવેલેબલ છે. તેમાં દર્દીને એના સિમ્ટમ્સ ઉપરથી દવા આપવામાં આવે છે. એની પોટેન્સી પણ દર્દીને જોઈને સિલેક્ટ કરવામાં આવે છે. ઘણા બધા અત્યારે તો કોમ્બિનેશનો પણ માર્કેટમાં અવેલેબલ છે, પરંતુ યોગ્ય હોમિયોપેથની દેખરેખ હેઠળ આપ આ કોમ્બિનેશનો અથવા તો દવાનો ઉપયોગ કરી શકો છો, દવા લઈ શકો છો. જો આપની નજીક કોઈ પણ ડેન્ગ્યુનો દર્દી હોય તો તેને ખાસ સલાહ એ આપી કે મોઢા વાટે પ્રવાહી વધારે લેવું. આ બની શકે તો આ એક ટૂંકમાં ડેન્ગ્યુ વિશેની માહિતી છે. જો આપને આ માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા આવનારા નવા નવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. નમસ્કાર.